ભાઈ મારો ઓળશો ઘણી વાર ફોન આવ્યો છે. શું કરું? ફોન તો ઉપાડજો. હા શેઠ, હા ફોન તો ચાર્જિંગમાં હતો શેઠ.
જેટલા ફોન કર્યા તમને ખબર છે કે નહીં ખબર?
હા, એટલે હું પેલી તમાકુ પેલી નેતો હતો ને, એટલે ફોન ચાર્જિંગમાં પડ્યો હતો.
હા, હું કરી પેલા પૈસાનું ભાઈ?
એટલે આ શેઠ તો સેટિંગ તો થયું નહીં, બરોબર?
એટલે મારે સેટિંગ બેટિંગ નું ના જોવાનું, મારા પૈસા જો પૈસા ને 12 મહિના છે, તમે કેટલા મહિના કઈ લઈ ગયા હતા, પૈસા કરવા કરો યાર, આવું ના ચાલે.
હા પણ શેઠ સાચી વાત છે, પણ શેઠ તું શાંતિથી બોલો કે પણ
શાંતિ બંધી નહીં, શાંતિથી બોલવાની પૈસા લે હતા.
હોભળો શેઠ,
હા
એક કામ કરો કે થોડો કાલ સુધી કોઈ ગમે તે તો કોઈ સેટિંગ કરી આલું ભાઈ.
હા, કાલ સુધી નહીં ગમે અત્યારે મારા હાથ પૈસા જો જો હું ચોખ્ખું કહું, નકર હું આવું હોય ને એ આવો તો ઘરનો વાહન બહાર બધો બિસ્તરા પોટલા બહાર નો હોય તાર ઘરનો તારું મારી ચાવી લઈ જો ત્યાં જ રાખી.
પણ સેટિંગ એ શેઠ, હા પણ શેઠ હોભળો કે આ તો મારું ઓડિયો શેઠ સેટિંગ થાય એમ નહીં બિલકુલ.
હા, તું ગમે તે કરી યાર, મારે ના જોવાનું.
મારે પેલા હજે પેલા મજૂરીઓને પૈસા આલવાના છે, એ સેટિંગ થયું નહીં. તમે આ આવા ચચવાના પૈસા માગો તો સેટિંગ થાય કોડો.
એ તારો પ્રશ્ન છે, મારો પ્રશ્ન નહીં. ગમે તે કરી મને કાલ સુધી પૈસા કર્યા છેલ્લે છેલ્લે જો હું તને કહું.
તો હોભળો કે શેઠ, હળો હું તને કાલ સુધી કોઈ સેટિંગ કર્યા ભાઈ.
હા હા, જો હું તને મારાથી ભૂલનું કઈ નહીં પાછું.
પણ શેઠ હોભળો, તમે ઘરે ના હતા તો મને ફોન ઉપર ફોન ના કરો.
હા, તમે ફોન ના કરું તો ફોન ઉપાડતો તમને એક ફોન ઉપડી જવું જુઓ.
મારા વાગે પેલા મજૂરી આવ્યા, મને જેટલું બોલતો હતો.
એ તો તારા હાથે પડે તારી ઇજ્જત.
વાત આજે શેઠ હોભળો, મારે શેઠ ભૂલ થઈ જાય ભાઈ.
પૈસા લે ગુનો કર્યો નહીં. હા, મારા કાલ સુધી પૈસા જોવો જો હું તને કહું.
અને હોભળો, એ કાલ હજી તો સેટિંગ કરેલું ભાઈ.
હા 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 હા.
હો એ હા, મારું ઉડશું હવે શું કરું? એક મકા આ પૈસા માગે છે ને એક મકા પેલા મજૂરી પૈસા સેટિંગ કર્યા ચાલે નહીં. કોઈક મગજમાં આઈડિયા સારો વિચારવો પડશે. એક કોમ તો કરું, બાટાભાઈ કઈ જવું, બાટોભાઈ કોઈક સેટિંગ કરી ચડો એમ. બાટોભાઈ હેડો જે કોઈક સેટિંગ તો કરી છે, પૈસાનું મારે ભરવા તો પડશે, ભર્યા કે સારું ચાલે નહીં, નકર ટૂંપો ખાન દાડો પેટી આવ્યો છે. અને એ મકા પેલા હેતમ તમાકુ મજૂરી ને દઉં છે, ઈકણે હાલવાના છે, એ પછી તો પગાર થાય એટલે હાલશે, પણ આ તો હવે રકમ એ મોટી છે, કોઈક સેટિંગ તો કરવું પડશે. સારું કાઢવું પડ્યું. હવે પેલો શેઠ તો મારા ધમકી લાલ કરે છે, ઘરનો વાહન બહાર કાઢી દઉં, તાળું મારી દઉં, આ બધું શું કરવાનું આવે છે? હું તો લીધા પણ જબર હલવાનો છું પૈસા પૈસા કહીને તો.
તો અમારા ધોતિયા સીટ ઢીલા કરાવશે લાગે. મારે બાટા પૈ જવું તો પડશે. બાટો ભાઈ ઘેર છે કે નહીં છે, જોવું તો પડશે. હાલ મારું બાટા પૈ કોઈક સારો આઈડિયા તો હશે. બાટા ભાઈ કોઈક કરવું તો પડશે, કર્યા વગર સારું બિલકુલ ચાલે નહીં. કે મારું કાલ તમારે બહુ મોટો લોચો થઈ ગયો છે, દુઃખનો ઘડોલો આવીને તૂટી પડ્યો છે. હવે હું કરું? એ બાડિયા, મારો ઓળિયો છે ઊંઝો, ગોળ મોટો ટોમેટા પટા ઊંઝો.
બોલ્યા.
મને જેટલું ટેન્શન સાહેબ. એ બાડિયા, ઊભો તો થા.
હું છે પણ?
અલા મને ટેન્શન આવ્યું છે.
હાનું?
અલા ઊભો થા,
લે.
કોઈ ચિંતા છે કે નહીં?
લે, હાલ હેતમ ત્યાં આવ્યો લે કે યાર. આ ખાઈને ઊંઘવા આવ્યો એટલી વાર થઈ.
પણ હું કહું છું, જબરજસ્ત લોચો થયો છે.
હમ.
કાં તો પૈસા કાં તો ટૂંપો,
હા.
એવું થયું છે.
શું થયું?
હવે એક જણા કદી પૈસા લીધા તમે,
કના બાજુ?
એક શેઠ કદી પૈસા ઊભો ઊભો પૈસા માગે છે કે જુઓ આજનો એને જવા દીધો, કાલ તો કે પૈસા નહીં આલો ને તો ઘેર કે વાહન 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 તિજોરી બધો બાયનો લુગડો બુગડો બધું બહાર નાખી દે, તાળું મારી દે, સીલ મારી દે. આટલી ધમકી મને આલી મારો છે.
પૈસા એવું કરવા લીધા હતા?
પણ મારે તો કોમમાં હતું યાર.
કેટલા લીધા હતા?
લાખ રૂપિયા લીધા.
લાખ રૂપિયા લીધા હતા?
તાણ
એવું જ તારે હું જરૂર પડી લાખ રૂપિયા લેવા?
મારે જરૂર પડી હતી, થોડું ટ્રેક્ટર હતું ને શું બીજું શું કોમ હતું એટલે. અને રાયું પેલું મજૂરી હોય તે રાયું ઢોરા પૈયે ને આવી ગયું પૈસા લઈને. મારે તો એ બધું એ હાલવાનું હતું.
એને કેટલા પૈસા લ્યા?
એને 50,000 રૂપિયા.
50,000 એના આલે 50,000 રૂપિયા હું કર્યા?
50,000 હું થોડું થોડું આપણું બિયારણ બિયારણ લાયા હતી, એમાં બધું થયું પણ. અને એ બીજો બીજો લોચો પડે પાછો, પેલા મજૂરી પૈસા માગે છે.
કાદો. હેડે, એ તો ઠીક છે.
હા,
મારા પાસે તો પૈસા નહીં.
હું તમારે આશરે આવ્યો તો હું કીધું આટો ભાઈ કોક કરશી સેટિંગ.
મારા પૈસા બધા આડાવરા લઈ ગયા છે, બરાબર?
હા હા,
એટલે મારા પાસે તો પૈસા નહીં. પણ તાર જોઈતા હોય તો આપણે કોકના પાસે વ્યાજવા લઈએ.
કેટલા ટકા વ્યાજ લે?
એ તો એને પૂછે તારે ખબર પડે.
ના ભાઈ, ત્યાં ચોખવટ કરી પણ ગાડા તો 10% લેતો તો માથા પર ટૂંપો ખાંદાળો આવે.
ના ના ના, એટલું બધું ના લે, એટલું બધું ચાલતું નહીં. કોણ ને આ લે.
એક કોમ કરો કે તાન કો
એક વાત કહું, પૈસા લ્યા. હા, પેલા જુઠ્ઠો ભાઈ રહ્યા ને,
ચિયા
પેલા જુઠ્ઠો ભાઈ પેલા મહેલામાં
ઓ હા,
એ રહ્યા પૈસા આલે.
હાલો ભૈયા,
હમ લેડો.
જઈએ હેડો તા બીજું કરી. હા, આમ સેટિંગ થઈ જાય ને મારા પેલા
હા, હજી તો અપર મારી વાત, હજી તો ના નીકી અંધી હોય તો ના કે,
એક પેર પૈસા સેટિંગ થાય ને શેઠના સાથી મારું પૈસા વાત કરો.
પણ વ્યવહારમાં ઉભું રહેવું પડશે પાછું.
હા ભાઈ, ઉભો ને તો ના પાડું.
હા, પૈસા તો હું તો ના લાવડાવું.
હા તો બરોબર, તો આવો તો નહીં પણ હો.
હા હો હા લે.
ઉભો થાય.
આ તો ખાધું નહીં બપોરનું, બોલો.
ચમ?
આ ફોનમાં ફોન તૂટી પડ્યા થઈને
અરે એવા ફોન તો આવું બિયાવા ના હોય ને, ખાઈ લેવાનું હોય ધરાઈ.
ઘેર આવતો તો.
ઘેર આવતો છે એ તો ધમકીઓ તારી એવી.
ચોખ્ખી ચેલેન્જ.
કેવી ચેલેન્જ?
વહાણ માણ બાર ઘર બાર.
અરે મારા પાસે લઈને આ બધું તારા લઈને કોઈ આવત તો લઈ કરો તેને ગમે તે કોક.
ના, આપણે ખોટી માથાકૂટ નહીં કરી, કેમ કે આપણે એવું ખબર હે, પૈસા લીધા હોય એમાં ખોટી દાદાગીરી કરવી એ વ્યવહારમાં તો ઉભું રહેવું પડે પછી.
તાર હા હા, એ તો વાત સાચી, આપણું દાદાગીરી નહીં કરો એમ ના ઘર હતો બહાર બહાર ફેંકી દેવાનું કે વ્યવસ્થિત. હો હા, પૈસા તો હું તને હલાવડાવું, ચિંતા ના કર.
હું તો ઊભો જ છું વ્યવહારમાં, તો ના પાડું પણ. હા, આપણો લાખના 2 લાખ તો કરાવજો.
હા, તો જોઈએ આવું જેવું તારા પાસે સામાન.
એટલે એવું ખબર હપડો કે લાખ ઇનાલ દો, લાખ થોડા મારા નાખો થોડા, તો મારા થોડું કામ છે બીજું, એટલે કીધું આપણે તમાકુ વેચાઈ જાય ને ચાલી દો, સિઝનમાં આવી દો,
હા હા હા, રે ના પાડે શેઠ. હા હા, તું તારા હારામાંથી સિઝનમાંથી આલી દેજે. હા હા
એ કોઈ કરો સેટિંગ બીજું તો શું કહું.
હા,
આપણે ધમકી જેવી આવતો મને તો શેઠ મને કહેતા જેટલા માણસો એટલે કે બોલે લાગે કે હું ઘેર આવો ને કે આમ કરો ને તેમ કરો ને, બરોબર?
હમ હમ
શું કેવું કઈ ઉતરો બોલો કે તમારા હાજર નહીં આવતો પણ.
એ તો એવી તો ધમકીઓ તો હાલે, એ ધમકીઓથી કોઈ બિયાવન ના હોય.
હા, પણ મને તો શું કહેતો હતો પણ મને આમ ટૂંપો ખાવાની ઈચ્છા છે બોલ. પણ મગજમાં આઈડિયા યાદ આવ્યો, મેં કીધું બાટા ભાઈ તને જવા દે કીધું કે કોઈક સેટિંગ થાય કીધું, પૈસા પૈસા કોઈક કરી આપી કીધું.
હમ
બાટા ભાઈને ઓળખાણ ખરી મોટી ભાઈ,
ના, મારે મેં દૂધ મહિના પાસેથી લાવવું પાછું.
આમ આલુ છે ખરા યાર, મને તો હાલશે ને, તમે વચ્ચે રહેજો બા, હું ટાઈમે પૈસા આવી ચિંતા ના કરજો ભાઈ.
હોવા જેટલી ફેરે લાવ્યો વચ્ચે વચ્ચે
અરે વચ્ચે તમે રહેજો ને,
વચ્ચે ધંધા.
તો વિશ્વાસ નહીં?
અલે એમ નહીં કહેતો હું, વચ્ચે રહું એ પ્રમાણે તું રાખજે પછી.
હા રાખું છું પણ હા હા વ્યાજ આલો એમ તો ના પાડું,
હા રે,
ના લ્યો તો વાત બરોબર છે. તમે આટલી મારા પર દયા નહીં કરો, કોઈક દિવસ તો તમે હાલવાના હું આવું ઊભો રહી, હું તો કદી ઊભો રહે એમ નહીં.
કરું કરું હેડ.
કેટલું છે, એટલું છે, એટલું કેટલું છે?
આ આવ્યું યુવાનું વાત.
હાય મારા એવા ટેન્શન હજી તો હું તો ના લીધા તારે ત્યાં કે બેંકમાં લીધા તો સારું તું.
અરે એવા તો ભાઈ રૂપિયા કહીશું, હું ચિંતા
મારા ધમકી આવતો છે, એ ધમકી આવતો તો મારી નોખા માછી
કેવી હું
કે તને કે ખેંચી જગ્યા ઘરમાં કાઢી.
ના ક્યાં ચાલ્યા એ તો ધમકી
એ તો કે છે પણ ગાડા ઘેર ઉભો મારી ઇજ્જત નું
તે મારા પાસે લઈને આ બધું તને કેટલા ફેરે કીધું મી.
આટલા હોય કરો છો એટલા એક કરો જ્યાં હોય તો
મારા પાસે તો આ છે, હું કરું છું.
પણ હું કહ્યું ખોટું તમારે કેવું નહીં, પણ મને
બોલાવો તો એને ઓય બોલાવો તો કાંઈ જા હેડ લઈ જા.
10 માણસો લઈને
પૈસા માગે કોઈ નહીં પેલી કરી દીધું વાત કરી હતી.
એટલે 10 માણસો લઈને આવતો હતો યાર. શું છે જો ઊંઝા જો જેવું સુખ છે હોન તો.
સમજ્યા શેઠ, ઓ શેઠ,
ઓ શેઠ,
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. આવો આવો આવો, બેહો.
જય ગુરુ મહારાજ. શેઠ ઓળખો તો મને?
હા,
કેવું ચાલે?
હા.
કેવું ચાલે છે?
સારું, શાંતિ. હા, હમણાં થોડું શરીર થાક્યું.
તો અવાજ તમારો ઓછો આવે છે તમારો.
આ શરીર થાક્યું, ઉંમર ના થઈ.
આ બાપરે,
એવું છે?
કારણ કેટલો વર્ષ છે?
હવે બીજું આમ તબિયત પાણી?
સારું સારું.
હા,
હવે શરીર થાક્યું યાર.
આ મજૂરી કેટલી કરી પણ ના થાકે.
પાણી પાણી પીવું?
હા, લાવ પાણી પી.
એ ભેમજી, પાણી લાવજે.
કોની કોક કોક જલ્દી
હા, કીધું તો ખરું. કોઈ કોમથી આવ્યા હતા?
હો, કોમ યાર, મારે કોમ
કેવું કોમ હતું વળી?
શેઠ, એક વાત છે.
બોલો બોલો, વાત તો બોલો.
ના ના કહેતા હો, ઘણી આશા લઈને આવ્યા તમારા પાસે.
જલ્દી કોક.
કેમ આવું આમ કરી રહ્યો છે ભાઈ?
એ થોડો મૂંઝવણમાં છે એટલે.
એટલે પૈસા કોમથી આયેલા લાગો છો.
હા, થોડો ફસાઈ ગયો એટલે.
ના, હું આમ તો એમને તો શેઠનાય કદી સમાચાર લેવાય નહીં આયા.
લો શેઠ, કોણ પીવું?
ના શેઠ, હું તો આવું તાર પાસે તઈ સાંભળ્યું.
પછી શેઠ આપણો આવું ખબર હે? આ નવરે નહીં સીઝન છે એટલા
હું તો તારે સાચું બોલો, ગામમાં ભેગો નહીં થતો ચેટલી ફેરા.
ફોન.
મારા આખું સીઝન છે. તમાકુ બમાકુ આવ્યું છે ને એટલે તમાકુ હાલ સીઝન બહુ ભારે છે એટલે પીલા પીલા ભગાય છે, નેદવાનું ચાલુ છે.
હા. હા, એવું છે. હા, બરોબર. પેલા પોયલા પાછા કર્યા?
હા, કરી ચાર નાખી.
હા, એ.
શેઠની લોટી હારી ગયા.
હું છે શેઠ, આરે ભાજ્યો નાહી ગયો.
હા.
વાય છે નાહી ગયો. આ તો એકલો પડ્યો એટલે હવે ચોય ખા જતો. આ તો દોડતો દોડતો આ તો મારી કરી આવ્યો અને કે બાટા ભાઈ ફસાઈ ગયો આમ તેમ ને કીધું હેડો આપણે કોક કરીએ.
હા.
કીધું મારા પાસે તો પૈસા ના, હું તાર પાસેથી નહીં લઈ જતો.
હા, લઈ જોઈ, પણ તું તો હાલી જોઈ. હું તો નહીં ઓળખતો.
હા, મારે તો હા
હું તો ઓળખું.
ઓ નહીં ઓળખતા?
ઓળખું ખરો, પણ હું કદી વ્યવહાર નહીં કર્યો.
હા, એમ કહું.
એના કઈ વ્યવહાર નહીં કર્યો.
આ આ આ સિટીના ખરો ને ખેતરોમાં ખાસ ચોક્કસ કોક દારો ઘેર આવે.
પણ હું વ્યવહાર નહીં કર્યો ભાઈ એના કઈ.
તો પૈસા નહીં આલે?
હું કહું છું પણ સાંભળી છે,
હા, બોલો.
1 લાખ રૂપિયા જોવું,
હું કરો કે
2 લાખ રૂપિયા જોવું,
એટલે ભેમલા, મને પાણી ના પાયું.
હા, લાવશે.
બોલો, કેટલા?
2 લાખ રૂપિયા.
2 લાખ જોવું છે.
વાત સાચી, પૈસા તો આલું ના નહીં, પણ કોક ગમે તે વસ્તુ જમીન કોતા અડોણમાં મેલો મારા જોડે, કોતા ના હોય તો કોક દાગીનો મેલો.
હા હા, હું આનું પૂછું
પણ મારી વાત તો બોલો.
જમીન અડોન મેળવી ગો કે ગમે તે કોક દાગીનો અડોન મેળ.
પણ હોભળો કે જમીનમાં તમે 20 વીઘા તમાકુ વાવી આવશે એટલે તો ત્રણ ગણા પૈસા આવશે, બરોબર?
હા, બરાબર બરાબર.
મારા કે હાલ કોઈ દાગીને બાગીને કશું કોઈ નહીં હાલ મારા
આ રીતે
માં શેઠાઓ, હું કહું છું ચેન ડુપ્લિકેટ.
હા.
ડુપ્લિકેટ.
શું દોસ્તો, મારી
અલ્યા અલ્યા, જો ભાઈ.
પહેરેલી ચમ રાખી છે? તારું ડુપ્લિકેટ છે તારે.
આ તો ખાલી એમને પહેરી જ ખાલી એમ બધું.
એક વાત કહું તને, મારી વાત
હા હા.
ચેન ડુપ્લિકેટ છે ને એ તને ખબર છે, મને ખબર છે, શેઠને ખબર.
હા. હા. પછી એટલે ખબર પડશે તો?
ખબર પડશે એટલે થઈ પડશે. તું ઈ ચિંતા કર, હું બેઠો છું.
તમે વચી ને?
હા, હું બેઠો છું. આબરૂ ના લેતો હો પાછું, જોઈ આબરૂના ધજાગરા ના કરાવતો, બરાબર?
ના ના ના, પાડો પટ્ટી પાડી દો ને.
હું તો કહું ને કે મારો જીવ છે ને આ તો આમ ને તે ને મને ફલોણે કે આલી છે, એવું રીતના બધું કહેવાનું.
હા. હમ હમ 2-3 લાખની છે એમ કહેવાનું.
ના, બે ત્રણ લાખનું કશું કહેવું નહીં.
હમ.
આવી રીતના મારા કે આલેલી હન, મારા તો મને બહુ પ્રિય હન, તો ત્યાં તો તમે કહો છો તને કે તમને તને આ તો કે આલું છું.
યાદગીરી માલી હે. આલામન થતું નહીં તો તમે આલુ છું એમ.
હા હો, શેઠને ખબર નહીં તો કરો.
હમ. હા, લેડો હેડજો હેડજો.
શેઠ, જમીન તો હાલ શું છે ખબર છે?
બોલો. હા,
જમીન તો હાલીને વાયેલી, બરાબર?
બરોબર.
એટલે જમીન તો મેં નહીં પડે.
બસ તમારે
હા, પણ કદાચ જો તમારે ચાલતું હોય તો આ ચેન ચાલશે સોનાની.
મેં નહીં બતાવું.
હા હા,
હા, તો ચાલશે. બહાર કાઢજો.
હા તો હો, પણ આલમ મન તો થતું નહીં પણ હવે.
હાલ ચિંતા કર્યા વગર હાલ તો પાછી જરૂર કરે છે, તારા છે કે મારા છે?
ના થતું હોય ચાલશે ભાઈ. તમારે મન
ભાઈ
લો, બહુ મારી ચેન કિંમતી છે.
જો આલુ તો તાર જીવ તો અમે નહીં.
ના, જીવ તો નહીં, પણ આપણે પાસે પાછી લઈ જાઓ પૈસા લઈને.
હા હા, ચેન તો લે મારે યાર બહુ મૂકી લે.
3 તોલાની ચેન છે, 3 તોલાની ચેન છે.
હા લેશે
કઈ સોળામાં આવશો?
મહિનામાં મહિનો
મહિનામાં ના આવે તો ભાઈ જો હબળો,
ના, મહિનો નહીં, અપલો એક મહિનો 15 લાખ કરો ને.
પૈસાનું વ્યાજ લોય, પૈસાનું વ્યાજ
વાપરી લે.
કેટલું વ્યાજ લેવો?
બે એ તો ખબર છે. આ લઈ જાય છે,
હા, 2% દઈશ,
2% લઈ
આ લઈ જાય છે.
2% દઈશ.
ના તો
અને જો મહિના છોડાવવા ના આવ્યા તો આ ચેન પાસે ભૂલી જઈ ગયો.
ચાલશે.
હવે ચાલશે તાણ.
બરોબર? એક મહિનો 15 દાડા તો ના લે.
હા હા, કશું વાંધો નહીં ભાઈ, તમે છોડી જાઓ લગભગ તમારે 2 લાખ લેવા.
2 લાખ લેવાના
ચેન વગર જોઈ લે
જોઈએ તો
કેટલાની હશે ચેન.
જે હોય
4-5 તોલા, 4-5 લાખની ચેન કરી
ચો હેડ્યા.
પૈસા લેતા આવું ને.
લેતા આવજો.
અરે અરે, મારા મેલેલા પાછા કોઈ જળીએ ના કર.
હા હા શેઠ, વાહ સાચી. તમારે તો ડૂસી પાછી પરેલી હતી છે તમારા પાસેથી.
એટલા પૈસા ઘણા છે ને પાછા.
બરાબર.
અરે આ તો શેઠ બહુ જેન્ટલમેન માણસ છે યાર. બહુ ચીકણો લાવો.
ચેન તો આવી છે.
એ તો એમનો તો કોઈ ના હાલે વાત.
ઘેર તો તાળું માર્યું છે ડોશીએ. હું પેલા બાર બાર મેલ્યા છે ને એ લઈ જાય છે. મને ખબર હતી કે કોકતા આવશે જ પૈસા લેવા. સારું કર્યું હું સવારે બધું ઓળ કરી બેઠો હતો. તો પાછું બે પેટી કમ્પ્લીટ છે. ગણતર તો આવડતું નહીં પણ ખાલી અવાજ ઉપર કહી દઉં ને કદી. અરે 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 અરે.
એ શેઠ આયા. શેઠ આ બેઠો લ્યો.
બે શેઠ, રાગ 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 બે.
ભાઈ લેવા બધા આવે છે એટલે આવું જ કી છે.
હા.
અને હાલવાન થાય એટલે તો આખોટા કરીને હાલે છે. તાણે
ના ના, આપણે એવું નહીં.
કાઠું પડતું છે.
કાઢું જ પડે વ્યાજ માગીએ તોય.
આ તમે કોમ કરો છો લોકોનું,
ના ના,
હમ હમ
હા, એ ભગવાન તો એ તો વળતર આલે જાય.
ભાઈ બે પેટી પૂરા લ્યો.
આવું કર્યું.
હા લઈ
ના તમારા હાથમાં લો.
ના તઈ તાર હાલો, કહો તો નહીં, હું છું ને, તઈ તાર હાલો, તું તાર લઈ લે,
ના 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 તમારા હાથમાં લો.
ઉભા રહો.
તઈ તાર હાલો, કહો તો નહીં.
હા, કોમ થયું આ તો. લો, શેઠ સારું થઈ ગયું.
ગણવા હોય તો ગણી લેજો.
ગણવા છે, ગણવા છે તારા?
બંને પકડ્યું. ના, વિશ્વાસ હેડો, વિશ્વાસ આપણો.
અલ્યા શેઠ ખાલી આ આમ તાજ આમ કઈ નામ કરે ને એટલે તરત વાપરો મગજમાં, જો કદી એક રૂપિયો ઓછો પડે ને તો આને બીજા આલશી.
હા હા, ઓ
બીજા હાલીને લઈ ગયું લઈ લેજો.
ઓ વાત છે.
હા
હા, તો પેલા
તું તારે પણ જો મારી વાત પર વાયદો પૂરો કર, જેમ એક મહિનો 15 દાડા થયા ને એટલે તારા પૂરું કરવું પડશે પાછું.
પેલા શેઠના ગોડામમાં જે મારવા છે. હા, ના ના, શેઠ આલી દો પૈસા, ચિંતા કરો.
શેઠ
નકા ચેન તો પછી ભૂલી જજે, પછી હું કોઈ શરમ નહીં રાખું.
ના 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 ના, ચેન તો 3-4 લાખની ચેન છે.
હો વાત એક વાત શેઠ હોપડો મારી વાત.
હા હું તારા પાસે.
બોલો
હા મારા પાસે આવજો તઈ તાર.
હા જવું છે?
હા આવજીએ.
હા જો પણ ભૂલો ના પાછા.
લો શેઠ, જઈએ તાણ. હા, વાંધો નહીં, વાંધો નહીં, હાલ દેવા પૈસા.
હા તમે તારા બે એક મહિનો 15 દાડે ના આવીએ એટલે ચેન તમારી.
હા
બસ
હા હું એન્ટ્રી
શું કીધું?
પૈસા કરતી
પાડી દઉં છું.
હા
હા
આપણો શેઠ પૈસા કઈ ચેન મૂકી તમારે.
હા
હા જેવો હોય તો એ તો હું જોઉં.
બે તોલન છ કરે એટલે 3 લાખની તો ખરી કે.
હા
તો 3 લાખની ચેન ખરી.
એક મહિનો 15 દાડા તમારા હોળમો મારો.
હા હા, વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા હા હો હા મને ખબર.
તને મારી કી ખબર નહીં?
હા
હા, વાંધો નહીં.
હો
એ તો મારો એ પછી કોમ ના થાય કે.
હા તે નહીં થાય ને પછી ભાઈ
હા, લે હેડો હેડો હેડો.
ચલો શેઠ.
આવજો હો.
હા હા
હા સુખી થજો. અને પાછા ભૂલો ના
હા હા હા
હો. અને આવો ને તો થોડા વહેલા બંધ રાખો.
એટલે વાંધો આ તો અચુબાનો મારો કુવા કર્યો આવ્યો મારો વાડામાં.
મારા પેલા શેઠનો ફોન તાત્કાલિક કે પૈસા નો ઘર ખાલી કરો.
અરે વાઘ મેલીને જો,
અરે મુયા ઊંઝો તો શેઠ, તમે ઊંઝા તો ઊંઝો તો મુયે.
વાઘ મેલીને જો.
હા, મૂચે.
જો જો મારી વાત સાંભળ, આ પૈસા લીધા, આ પૈસા તારા કીધા મેલ્યા, હું છૂટ્યો જવાબદારીમાં તારા પૈસા પાયણાય. મારે તો ખાલી આ શેઠને તો વ્યવહાર પૂરો ના કર્યો એ તારે મારા તારા પાયણથી પકડવાનો તને ચોખ્ખી ચટવાત.
હા હા ભાઈ, હા. શેઠને ચેન આવી, ચેન છે બોલો, ચેન તો આવી છે.
જ્યાં આલી એનો મતલબ નહીં.
લો તાન.
અયા હવે તું આમ તો ઓ my, તને ખબર ના કહું ખબર પાછલા 15 વર્ષથી સા શેઠ નાઈ આ એમનામાં નહીં વ્યાજમાં રૂપિયા આલતા, જેટલી મજૂરી કરે છે
હા, હા, વાત સાચી છે. હા, ફેર તો ભૂકી ભૂક્કા કાઢવાના. લડો,
એમ કર કે શેઠને પરી મેલી મારા આપતો ને વાત.
હા તો નક્કી હવે શેઠો હાર રાખે એ સારું, આખા શેઠોમાં આપણે તો બદલાય.
એના જ આ શેડ હાવ રાખી. લડો,
સારું, આવજો હો.
એ હું રાખે એ મારા પાસેથી લઈ જાય છે.
આવજો. પિક્ચર પૂરું કર્યું.
અરે.
પોપડો પાછો લમણો વાળો નહીં હવે. હા
શેઠ હાલ તો નહીં, એ ચેન રહી ને તારે, હા એ ચેન એ હાલ છે ને જઈ સીધો તિજોરી મિલતી છે કે તિજોરીમાં એક મહિનો 15 દાડા થાય ને એટલા ખોલશે.
હા હા, તિજોરીમાં ચમ એ ખોલજે, હોલમાં તારે લઈને જાય વેકવા.
અરે પણ એક મહિનો 15 દાડા હોળમો દારો છે ને એ લઈને બતાવશે ને તો શેઠ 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 જોયા ને પેલા તો આમ ચમકી જાય મારા ઓછા 2 લાખનું મારું કરી ગયા, પણ મારું કોમ નહીં થાય.
હા હા, એકલું એકલું લોખંડ દેખાય છે. હા, 2 લાખ તો હાલ થાય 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 થાય.
ક્યાંથી થાય વાત કરે તું? આ બધું જુઠ્ઠું જુઠ્ઠું ભરાઈ છે. આ તો તું હતો એટલે હું તારું કામ કર્યું, નકર હું કદી કોઈના વચ્ચે નહીં રહેતો. લ્યા
તમારા ભાઈ તડપ તમારા રડો.
કના બૈરા
તમે અમાર વચ્ચે છો 2 લાખમાં તો ના આવો તમે.
હું વચ્ચે હું તો છૂટી પડે ચોખ્ખી થઈને વાત છે ભાઈ. પૈસા મને ના લેતા તમે ધણીના હાથમાં લ્યા હતા, મને ક્યાં લ્યા હતા?
અરે લે લાખ તમે લાખ લો લો.
ના મારે નહીં જોતા પૈસા. હમ.
કશો ચિંતા લે રડો.